રાજકોટ સહિત સમગ્ર દેશની અંદર લોકસભાની ચૂંટણીનો માહોલ જામ્યો છે, ત્યારે gujaratnews દ્વારા રાજકોટની જનતા પાસે કેવા ઉમેદવારો હોવા જોઈએ અને કેવી તેમની આશા છે તેના મંતવ્યો જાણ્યા હતા. હાલ ચૂંટણી રણશીંગુ ફૂંકાઈ ચૂક્યું છે ત્યારે રાજકીય પાર્ટીઓ પ્રચારમાં વ્યસ્ત જોવા મળી રહ્યા છે. લોકો વચ્ચે જઈને લોકોને મનાવવા માટેના રાજકીય પાર્ટીઓ દ્વારા અનેક પ્રયાસો કરવામાં આવી રહ્યા છે. આ તમામની વચ્ચે ચાલો જાણીએ રાજકોટના લોકોનું ચૂંટણીને લઈને શું છે મંતવ્ય.
ખાસ કરીને વાત કરીએ તો બે હજાર ચોવીસની ચૂંટણીના પડઘમ વાગ્યા છે અને ઉમેદવારો, રાજકીય પક્ષો પોતપોતાની રીતે ચૂંટણી પ્રચાર કરી રહ્યા છે. પરંતુ વાત કરીએ તો જે મુખ્ય મુદ્દાઓ છે એને ક્યાંક ને ક્યાંક સાઇડલાઇન કરી અને ખોટા મુદ્દાઓ ઉછાળી અને પ્રચાર થઈ રહ્યો એવું લાગે છે. જે મુખ્ય મુદ્દાઓ કહી શકાય કે મોંઘવારી છે, બેરોજગારી છે, શિક્ષણ છે, લોકોની આરોગ્યની સેવાઓ છે અને સત્તાધારી પક્ષે જે કાંઈ કામ કર્યા હોય એ જ વિકાસના કામોને લઈને વાત કરે. વિરોધ પક્ષ છે, જે કામ ન થયા હોય એને લઈને વાત કરે તો એ બરાબર છે. બાકી ખોટે ખોટા મુદ્દાઓ ઉછાળવા અને ખોટા માહોલ ઊભો કરવા એ આ લોકશાહીના પર્વમાં ન હોવું જોઈએ. અને વાત કરીએ લોકશાહી પર્વની તો હમણાં જ એક સુરતની વાત કરીએ તો ત્યાં લોકશાહીનું ગળાટૂપો આપવામાં આવ્યો એમ કહી શકાય. કેમ કે મતદારોને શું સમજવાનું, પાર્ટીઓ, રાજકીય પક્ષો પોતપોતાના રોટલા શેકી લે અને મતદારોને શું સમજવાનું? એની તો એક વાત કરીએ તો નવા વીસથી પચીસ હજાર મતદારો જે છે એ કોઈ આશા લઈને બેઠા હોય, પોતાને મતદાન કરવાનો એની જે ઉત્સાહ હોય એના ઉત્સાહ ઉપર પાણી ફરી ગયું છે. આવું ઘણી જગ્યાએ બનતું હોય છે. જ્યારે જ્યારે બિનહરીફ થાય ત્યારે સામ દામ દંડ ભેદની નીતિ અપનાવી અને આવું બધું થતું હોય છે. અને ખરેખર આ લોકશાહીમાં ન થવું જોઈએ. અને બીજી વાત કરીએ તો ઉમેદવારોની વાત કરીએ તો ઉમેદવારો એવા હોવા જોઈએ કે લોકોના પ્રશ્નોને ત્યાં સંસદમાં વાચા આપે, જે પડતર પ્રશ્નો છે એનો વહેલી તકે ઉકેલ આવે. ગયા વખતની વાત કરીએ તો ઘણા બધા જે અહીંથી ચૂંટાયેલા સંસદ સભ્યો ગયા છે એને પોતાની ગ્રાન્ટનો ઉપયોગ નથી કર્યો. તો ગ્રાન્ટ સરકાર શેના માટે ફાળવતી હોય છે કે લોકો ઉપયોગી કામ થાય, લોકોના વિકાસના કામ થાય, કે જે ગ્રાન્ટ આવી હોય એમાંથી સારા કાર્યો થાય, વિકાસના કાર્યો થાય. તો આ વપરાતું ન હોય, ગ્રાન્ટ પાછી વહી જાય તો એનો કોઈ મતલબ રહેતો નથી. એટલે આ બધા મુદ્દાઓને ધ્યાને લઈ અને ચૂંટણી થવી જોઈએ. આ પ્રતિનિધિઓ ચૂંટાઈને આવે ત્યારે જે સરકાર દ્વારા જે કંઈ ગ્રાન્ટ ફાળવવામાં આવી હોય એનો પૂરેપૂરો ઉપયોગ થાય, લોકોના વિસ્તારોમાં રહી અને બધે સર્વે કરી અને જે જે કામ બાકી રહી ગયા હોય એ અગલા અથવા અધૂરા રહેલા કામો પૂરા કરવા જોઈએ, નવા કામોની કયા કયા જરૂરિયાતો છે એ બધી બાબતોને ધ્યાને રાખી અને કામો થવા જોઈએ.
જી, અત્યારે જો મારા મિત્ર રાજુભાઈ કીધું એમ ભલે બે હજાર ચોવીસની ચૂંટણી છે, પણ અત્યારે હજી આપણે જૂના સમીકરણ પ્રમાણે જ્ઞાતિ, જાતિ કે ક્યાં કયો સમી આપણે ઉમેદવારને જોવામાં જ નથી આવતો, ક્યાં કેટલા વોટ છે, ક્યાં કઈ જ્ઞાતિનું વધારે સમીકરણ બેસે છે, માત્ર એના ઉપર જ આ લોકો પક્ષ ઢોળી દે છે. વિસ્તારમાં કયો રાજ્ય, હરેક વિસ્તારમાં ધારો કે અહીંયા તો અત્યારે બેરોજગારીની સમસ્યા સૌથી વધારે છે કે જેવું કહેવામાં આવ્યું હતું કે હર સાલ બે કરોડ નોકરી આપવામાં આવશે. મારે ઓળખીતા એવા ઘણા મિત્ર છે મારા કે જેને ગ્રેજ્યુએટ છે પણ હજી પણ નોકરી ગોતતા હોય છે. એટલે એવા બેરોજગારી તો અત્યારે મારા મતે સૌથી વધારે મોટો પ્રશ્ન છે. જી, મારી આશા તો હવે માનો ને કે એટલું બધું જોઈ લીધું ને કે આશા જ હવે ઓછી થઈ ગઈ છે કે નવા પ્રતિનિધિને જો કંઈક કરવું હોય તો ઉપરથી પણ એને રોકવામાં આવે છે, એવું પણ અમે ઘણી વખત જોવામાં આવ્યું છે.